તો બનાસકાંઠામાં મહિલા દિવસના દિવસે પરિણીતાનો આપઘાતની ઘટના સામે આવી છે. સાસરિયાના ત્રાસથી બે વર્ષના લગ્ન જીવનનો કરુણ અંજામ આવ્યો છે. મૃતક સંતોક રાઠોડ સાત દિવસ પહેલા જ પિયરથી સાસરિયામાં ગયા હતા, જ્યાં દહેજની માંગણી કરતા પરિણીતાએ આપઘાત કર્યાનો પરિવારનો આરોપ છે. મહિલાની હત્યા કે પછી આત્મહત્યાને લઈને પણ પોલીસે તપાસ શરૂ કરી છે.
જે બે વર્ષ પહેલા ભાભર નવા મુકામે લગ્ન કરેલ હતા, પરંતુ એના પતિનો વારંવાર ત્રાસ હોવાથી વારે વાર રિસાઈને અમારા ઘેર પાછી આવતી હતી. અમે એને સમજાઈ સમાધાન કરી અને ભાભર મુકામે મૂકવા જતા, પરંતુ આ રીતે સતત આની આ પ્રક્રિયાને ચાલુ રહેતા હોવાથી છેવટે એક નાનો એનો બાબો છે જેને ત્રણ એક મહિના થયા છે અંદાજે, હમણાં અઠવાડિયા પહેલા જ અહીં જ હતી, પરંતુ એને સમાધાન કરી અને એની સાસુ એમને એમને લેવા આવી અને તેડે અને તેવા મૂકેલી, પરંતુ અચાનક આવી ઘટના બનવાથી ગઈ રાત્રે જ એને કોઈ આકસ્મિક કારણસર જે ગળામાં ફોસીના જેવા જે નિશાનો થયેલા છે, પરંતુ શેના કારણે આ બન્યું છે એ અમને પૂરેપૂરી શંકા છે અને એના કારણે અમે સવારે ભાભર ગયા, પરંતુ એના જે સાસરી પક્ષના હતા એ લોકોએ અમને કોઈ જાણ કે ફોન બંધ કર્યો નહીં. છતાં અમારા જે સગા સંબંધી હતા એમણે અમને જાણ કરી અને ભાભર મુકામે અમે ગયા ત્યારે એની લાશ જે હતી એ વોશરૂમમાં સુવારેલી પડી હતી.
બનાવ બધો ભાભર બનેલ છે અને તપાસ કરીને મેં એમને મૃત જાહેર કરેલા સીએચસી શિહોરી ખાતે દસ વાગે અને પોલીસને સીએચસી હા શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે અને આગળની તપાસ હજુ બાકી છે.
તો.